શહેર મેન પોલીસ કમિશનર નરસિંહ કુમાર તથા ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા પોલીસ કમિશનર ઝોન કોઠિયા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સૂચના હોય જે સૂચના અનુસંધાને ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગઢવી સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ફતેગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ફરતા ફરતા ગણપતિ ચોકડી પાસે ચુગણી માતાના મંદિર પાસે આવતા કેટલાક કિસ્સામાં ખુલ્લામાં જુગાર રમતા હોય જેથી સદર જગ્યાએ જઈ નીચે મુજબના આરોપીઓને ગોળા કુંડાળું પત્તા પાના રૂપિયા વડે હાર જીતો જુગાર રમી રમાડતા હોય તમામને અંગ ઝડતી તથા જમીનદાવ મળી કુલ દસ હજાર ત્રણસો એસીના પત્તા પાના નંગ બાવન ના મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ ગયેલ તેઓ વિરુદ્ધ જુગારધારા મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી પકડાયા આરોપી ગોવિંદભાઈ દેવાભાઈ અશોકભાઈ કાંતિભાઈ અને શૈલેષભાઈ અશોકભાઈ સારી કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગઢવી હેડ કોન્સ્ટેબલ શાંતિભાઈ રામેશ્વર ધર્મેન્દ્રસિંહ કિશોરભાઈ વિલનભાઈ ભાઈ શંકરભાઈ લોકરક્ષક મુકેશભાઈ ભલાભાઈ એએસઆઈ નિલેશભાઈ રમણભાઈ હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ જયંતિભાઈ પોલીસ કોન્સ્ટેબલ આશીષભાઈ રૂપસિંહભાઈ અને લોકલ રક્ષક બિપિનભાઈ જીણાભાઈ